જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. જો તમે એક સરખી જ સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવશું નવી રીતથી ખૂબ જ સ્વાદિષ્ટ અને ઝટપટ બની જાય એવી સૂકી ભાજી. સૌથી પહેલાં આપણે એક પેનમાં વન ટીસ્પૂન ઘી નાખશું. ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે અને ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં હાફ કપ સિંગદાણા નાખશું. સિંગદાણાને ઘીમાં સારી રીતે શેકી લેશું. સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. પેનમાં થોડુંક ઘી બચી ગયું છે. હવે આપણે આમાં જ હાફ ટેબલ સ્પૂન હજી ઘી નાખી દઈશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં વન ટીસ્પૂન જીરું નાખશું. જીરું પણ સરસ ફૂટી ગયું છે. હવે આપણે આમાં થોડાક લીમડાના પાન નાખી દઈશું. એક બારીક સુધારેલું લીલું મરચું નાખી દઈશું. આને પણ થોડી વાર માટે ઘીમાં સાતળી લેશું. મરચાં પણ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે આમાં બે બાફેલા બટેટા, જેને મેં સ્ક્વેર શેપમાં કાપી લીધા છે, તે નાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આ બટેટાને ઘીમાં ધીમા તાપે સાતળી લેશું. આપણે આ બટેટાને ગોલ્ડન થાય ત્યાં સુધી સાતળવાના છે. બટેટા છે તે સરસ રીતે ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આમાં વન ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું, વન ટીસ્પૂન મરી પાવડર નાખશું, સ્વાદ પ્રમાણે સંચળ નાખી દઈશું. હવે આપણે જે સિંગદાણા શેકીને તૈયાર કર્યા છે તે આમાં નાખી દઈશું. સાથે જ બારીક સુધારેલી કોથમીર નાખી દઈશું. હવે આપણે આમાં અડધા લીંબુનો રસ નાખી દઈશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી ખૂબ જ સ્વાદિષ્ટ અને ચટપટી સૂકી ભાજી. હવે આપણે આને સર્વ કરશું.